લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને પાલનપુર ખાતે પ્રિન્ટિંગ પ્રેસના માલિકો સાથે બેઠક યોજાય લોકસભા સામાન્ય ચૂંટણી તારીખ સોળમી માર્ચ બે હજાર ચોવીસના રોજ જાહેરાત થતા સમગ્ર જિલ્લામાં આદર્શ આચાર સંહિતા અમલી બની છે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારીને જિલ્લા કલેક્ટર વરૂણ કુમાર બરનવાલની અધ્યક્ષતામાં બનાસકાંઠા જિલ્લાના પ્રિન્ટિંગ પ્રેસના માલિકોની બેઠક યોજાય જેમાં પ્રિન્ટિંગ પ્રેસના માલિકોને ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલ સૂચનાઓ અને તેમને અનુસરવાની કાર્યવાહીથી વાકેફ કરાયા અંતર્ગત પ્રિન્ટિંગ પ્રેસના માલિકોને ચૂંટણી સંબંધિત સૂચનાઓ આપતા જણાવવામાં આવ્યું હતું કે લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો સત્યાવીસ કની જરૂરિયાતો દર્શાવીને તેના ઉલ્લંઘન માટે કાયદા હેઠળ પ્રિન્ટિંગ પ્રેસનું લાયસન્સ રદ કરવા સહિતના કડક પગલાં ભરવામાં આવશે અને ચૂંટણી અંગેની પુસ્તિકાઓ પોસ્ટરો ચોપાનિયા અને પ્રેસ દ્વારા પ્રિન્ટ કરેલી આવી અન્ય સામગ્રી પ્રિન્ટ અને પ્રકાશકના નામ અને સરનામા પ્રિન્ટ લાઇનમાં સ્પષ્ટ રીતે દર્શાવવાની સૂચના પ્રેસના માલિકોને આપવામાં આવી છે મુદ્રિત સામગ્રીની નકલ અને પ્રકાશકનું એક કરારનામું મુદ્રકે જિલ્લા ચૂંટણી અધિકારીને મોકલવાનું છે જો રાજ્યના પાટનગરમાં તેનું મુદ્રણ કરવામાં આવ્યું હોત તેમાં મુદ્રણના ત્રણ દિવસની અંદર મુખ્ય નિર્વાચન અધિકારીને મોકલવાનું રહેશે ચૂંટણી પંચ દ્વારા પત્રિકાઓ પોસ્ટરો વગેરે છપાવવા જરૂરી ઉપર પણ જરૂરી નિયંત્રણ મૂકવામાં આવ્યું કોઈપણ વ્યક્તિ ચૂંટણીને લગતી જે પત્રિકાઓ અથવા પોસ્ટરો તેના ઉપર મુદ્રક અને પ્રકાશકના નામ સરનામા ન હોય તેવી કોઈ પત્રિકા અથવા પોસ્ટર છાપીને પ્રસિદ્ધ કરી શકાશે નહીં પત્રિકાઓને પોસ્ટરો પર પ્રકાશક અને મુદ્રકનું નામ સરનામું એટલા માટે જરૂરી છે કે કોઈ બાબત ગેરકાયદેસર હોય લાગણી દુભાય તેવું હોય અથવા ધર્મ જાતિ જ્ઞાતિ કોમ કે ભાષાને અસર કરે તેવું વાંધા પાત્ર હોય તો વિરોધીઓના ચારિત્રનું હનન કરે તેવું કંઈ ધરાવતો દસ્તાવેજ હોય તો વ્યક્તિ સામે શિક્ષાત્મક પગલા લઈ શકાય બેઠકમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ કે ગઢવી સહિત અધિકારીઓ પ્રિન્ટિંગ પ્રેસના માલિકો ઉપસ્થિત રહ્યા